ગાંધીનગરમાં OTM એકોમોડેશન બિલ્ડિંગના નિર્માણ માટે શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. ઇન્સ્પેક્ટર જનરલ એ કે હરબોલા, TM, commander, coast guard પ્રદેશ ઉત્તર પશ્ચિમ દ્વારા OTM એકોમોડેશન બિલ્ડિંગના નિર્માણ માટે શિલાન્યાસ કરવામાં આવ્યો હતો, જેમાં Integrated Coastal Security Network Hub અને પ્રાદેશિક ઓપરેટિંગ સેન્ટર પણ હશે. ભારતીય કોસ્ટગાર્ડ એ સરકારની નોડલ સંકલન એજન્સી છે. દરિયાકાંઠાના સુરક્ષા પગલાંના અમલીકરણ માટે ભારત રાજ્ય એજન્સીઓ સાથે સંપર્ક સાધશે. આ બિલ્ડિંગ ગાંધીનગરના સેક્ટર 18 ખાતે હાલના પોલીસ હેડક્વાર્ટરની નજીકમાં જ બની રહી છે. આઈસીજી પ્રાદેશિક મુખ્ય મથક ઉત્તર પશ્ચિમને ગુજરાત, દમણ અને દીવ અને 1600 કિલોમીટર લાંબા દરિયાકાંઠાને અડીને આવેલા દરિયાઈ ઝોનમાં દરિયાઈ સુરક્ષા અને સલામતી સહિત આઈસીજી ચાર્ટરનો અમલ કરવા ફરજિયાત છે. ગાંધીનગર ખાતેના આરઓસીને કોસ્ટગાર્ડ હેડક્વાર્ટર નવી દિલ્હી દ્વારા શરૂ કરાયેલ સ્ટેટિક સેન્સર ફેઝ 2ની સાંકળ સાથે પણ સંકલિત કરવામાં આવશે, જેથી ભારતીય દરિયાકાંઠાની દેખરેખને વધુ વિસ્તૃત કરી શકાય. સીએસએસ ફેઝ 2 પ્રોજેક્ટના ભાગરૂપે ખંભાતના અખાત અને કચ્છના અખાત સહિત સમગ્ર ભારતીય દરિયા કિનારા પર કુલ 38 નવા રિમોટ ઓપરેટિંગ સ્ટેશનો વિકસાવવામાં આવી રહ્યા છે. Integrated Coastal Security Network Hub કેન્દ્ર અને રાજ્ય સુરક્ષા એજન્સીઓ વચ્ચે ગાઢ સંકલન, સક્રિય સંપર્ક અને માહિતીના પ્રવાહની ખાતરી કરશે. મિલિટરી એન્જિનિયર સર્વિસના ચીફ એન્જિનિયર રાકેશ કુલગોડ અને અન્ય વરિષ્ઠ આઈસીજી અધિકારીઓ આ શિલાન્યાસ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.